નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે હવે આઈપીએલની મેચો આગળ વધી રહી છે, જે પ્રમાણે તમામ જે મેચો ખેલાઈ રહી છે, આ તમામ મેચો ખૂબ જ રસપ્રદ અને પ્રેક્ષકોને અચંબિત કરી દે તેવી આ મેચો જોવા મળતી હોય છે. ચોગ્ગા છગ્ગાની રમઝટ તો હોય છે જ, સાથે જે મેદાન ઉપર જે ધમાસાણ જોવા મળતું હોય છે, હવે એ જે રસાકસીભર્યો માહોલ છે તે પોઈન્ટ ટેબલ ઉપર પણ અત્યારે વર્તાઈ રહ્યો છે અને અત્યારે જે પોઈન્ટ ટેબલની સ્થિતિ છે તે પોઈન્ટ ટેબલને આધારે મેદાન ઉપર તેટલો જ રસાકસીભર્યો માહોલ છે. કઈ ટીમ કોને હરાવશે અને કઈ ટીમ ક્વોલિફાય થશે, કઈ ટીમ પ્લેઓફમાં પોતાનું સ્થાન બનાવશે, ઘણી બધી ચર્ચાઓ જોવા મળતી હોય છે. પ્લેઓફના જે અત્યારે ટીમોની વાત કરીએ તો જે આજની મેચ ખાસ એમાં વાત કરવાની છે ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ. ગુજરાતની અને કોલકાતાની જે આ મેચ છે, અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આ મેચ રમવાની છે અને આ મેચ એટલે રસપ્રદ હશે કારણ કે અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કે જ્યાં ગઈ વખતે ચેન્નઈ અને ગુજરાત આમને સામને ટકરાયું હતું, જેમાં ગુજરાતનો વિજય થયો હતો અને આજે પણ ગુજરાતે પ્લેઓફમાં પોતાનું સ્થાન આગળ વધારવા માટે, તેની આશા જીવંત રાખવા માટે પોઝિટિવ રન રેટ સાથે જીતવું મહત્વનું છે. એટલે જોવાનું રહેશે, ઘણા બધા સમીકરણો પણ રચાઈ શકે તેમ છે. આ મેચ વિશે વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર કોલકાતા અને ગુજરાત વચ્ચે જોરદાર મેચ રમાશે. જોરદાર એટલા માટે કે ગુજરાતને પ્લેઓફનું સપનું જોવા માટે આજની મેચ મોટા માર્જિનથી જીતવી પડે તેમ છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ આમે પ્રથમ સ્થાને છે, એટલે વધુ મજબૂત બનવા તેમણે જીતવું જરૂરી છે. ગુજરાતના ટોપ બેટર્સ કેપ્ટન ગિલ અને સાઈએ ગત મેચમાં સદી ફટકારીને નવી આશાઓ જગાવી હતી, પણ આજે બોલિંગની એક સારામાં સારી ટીમ સામે આમ કરવું કેટલું શક્ય બને છે તે જોવું રહ્યું. ગુજરાત પાસે ગિલ, સાઈ, શાહરૂખ, મિલર, વેડ જેવા બેટર્સ છે, પણ મોટા ભાગે આ ટીમ રાહુલ તેવટિયા પર આધાર રાખે છે. સામે પક્ષે કોલકાતા પાસે સોલ્ટ, નારાયણ, ગુરબાઝ, નીતિશ રાણા, શ્રેયસ, વેંકટેશ, રસેલ, રિંકુ જેવા ધુરંધર બેટર્સ છે, જ્યારે બોલિંગમાં પણ કોલકાતા પાસે સ્ટાર્ક, વરુણ, હર્ષિત, વૈભવ, રસેલ અને નારાયણ જેવા બોલર્સ છે.
ગુજરાતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ હવે સારું પ્રદર્શન કરી રહ્યું છે. સૌથી વધુ રન આપનાર બોલર તરીકે આઈપીએલ ઇતિહાસના નામ લખાવનાર મોહિત હવે વિકેટો લેવા લાગ્યો છે, જ્યારે કાર્તિક, વોરિયર, ઉમેશ યાદવ જેવા બોલર્સ પણ ટીમમાં સામેલ છે. તો બિલકુલ આજની મેચ વિશે ચર્ચા કરીશું કે ગુજરાત અને કોલકાતા વચ્ચે જે આ મેચ રમાશે કેટલી રસપ્રદ હશે. અશોકજી, ગુજરાત અને કોલકાતા વચ્ચેની આ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાવાની છે. આ મેચ બંને ટીમો માટે કેટલી મહત્વની છે?
સૌથી પહેલાં તો એ ખબર દર્શક મિત્રોને આપવી પડે કે જે રીતે અત્યારે વાવાઝોડાની સ્થિતિ છે, જે પવન ફૂંકાયો છે, ઘણા બધા બેનર્સ અથવા તો જે હોર્ડિંગ્સ એ બધા પડી ગયા છે, એટલે ઘણી બધી સ્થિતિ જેને કહી શકાય કે લોકોને જવા આવવાની જે હશે એ ચોક્કસ ક્યાંક ને ક્યાંક બાધા એમને પહોંચી હશે. આપણે એ આશા રાખીએ કે તમામ પરિસ્થિતિઓની વચ્ચે આજની મેચ રમાય, કારણ કે આજની મેચ જો નથી રમાતી અથવા તો એક એક પોઈન્ટ આપવામાં આવે છે તો ક્યાંક ગુજરાતને બહુ મોટું નુકસાન જશે. એટલે આજની મેચ રમાય એ ગુજરાત ટાઇટન્સ માટે તો એક સારી બાબત છે જ. જે પ્રેક્ષકોએ પૈસા પૈસા વસૂલ મેચ જોવાની જે અપેક્ષા કરી છે એ મેચ પણ જબરજસ્ત જોવા મળશે, કારણ કે સામેની ટીમ જોરદાર છે, શાનદાર છે, દમદાર છે. દરેક પરિસ્થિતિઓની અંદર તમે જુઓ તો ક્યાંક એમ લાગે કે હા, આજની મેચ રમાય અને ગુજરાત એમાં સારા માર્જિનથી જીતે. બંને ટીમો માટે આ મેચનું ઇમ્પોર્ટન્સ શું છે? ગુજરાત ટાઇટન્સે મોટા માર્જિનથી આ મેચ જીતવી પડે તો એ નેક્સ્ટ પ્લેઓફમાં જવાની આશાઓ થોડીક જીવંત રાખી શકે, થોડીક જીવંત. કારણ એવું છે કે તમારી પાસે જે રન રેટ છે એ પણ તમારે સુધારવાનો છે. એનો અર્થ એ કે મોટા માર્જિનથી જીતવાનું છે અને મોટા માર્જિનથી કોની સામે જીતવાનું છે? તો કે ભાઈ નંબર 1 ટીમ સામે. એટલે કપરા ચઢાણ છે, દોઢાના ચણા ચાવવા જેવી વાત છે. પણ તે છતાં ક્રિકેટમાં અનિશ્ચિતતા દરેકે દરેક મેચ સાથે જોડાયેલી હોય છે. આજના બદલાયેલા વાતાવરણમાં, આજની બદલાયેલી પરિસ્થિતિઓમાં કઈ ટીમ ટોસ જીતે છે, પહેલાં શું પસંદ કરે છે, આ બધી વસ્તુ પણ આજે મહત્ત્વનો ભાગ ભજવશે. કારણ એવું છે કે આ સ્થિતિ એ પહેલાં કોઈ એક્સપેક્ટ કરી નહોતી જે અત્યારે જોવા મળી રહી છે. એ ક્યાંક ને ક્યાંક 7:30 વાગ્યા સુધીમાં કેવી અસર પીચ ઉપર, વાતાવરણ ઉપર કે ઓવરઓલ તમે જુઓ તો મેદાન ઉપર એ જન્માવે છે, એ પણ એક જોવાની રસપ્રદ રહેશે વાત. તો પહેલી વસ્તુ એ કે ગુજરાત ટાઇટન્સને ડેફિનેટલી જીતવી છે આ મેચ. સામે પક્ષે કલકત્તાને શું ફાયદો? કલકત્તા નંબર 1 પર છે, they are with 18 points, પણ સાથે સાથે રાજસ્થાન રોયલ પણ નંબર 16 પોઈન્ટ ઉપર છે. પહેલું સ્થાન હંમેશા બહુ મહત્ત્વનું હોય છે. પહેલા સ્થાન ઉપર રહેનારી ટીમને બીજી ટીમ સામે રમવાનું હોય છે અને એ જો ધારો કે જીતે તો એ સીધી ફાઇનલમાં પ્રવેશ કરી જશે, નંબર 1 ટીમ હોય એ. એટલે બહુ જ આ મહત્ત્વનું છે કે દરેક ટીમ નંબર 1 બનવા માગે છે. નંબર 2 જે ટીમ છે એ ટીમને કઈ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે કે ભાઈ સેકન્ડ હાર્યા પછી એને એલિમિનેટર પર રમવું પડે, એ બધી પરિસ્થિતિઓ સર્જાય છે. એટલે ક્યાંક નંબર 1નો સ્પોટ છે એ દરેક ટીમ લેવા માગતી હોય, એટલે ફર્સ્ટ અને સેકન્ડ, કારણ કે આ બે ટીમો જ એવી છે કે જેને એડવાન્ટેજ મળે છે. એડવાન્ટેજ એવો કે પહેલી જ મેચ જો જીતે છે એ ટીમ સીધી ફાઇનલમાં જાય છે. બીજી જો ટીમ જે હારી ગઈ એ ટીમને વધુ એક મેચ રમવાની તક મળે છે. એટલે દરેક ટીમો ફર્સ્ટ એન્ડ સેકન્ડ આવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે ત્રીજા અને ચોથાની જે સ્થિતિ છે એ પહેલી જ એલિમિનેટર થશે, એટલે પહેલી એક ટીમ તો ત્યાં જ નીકળી જાય. બીજી એલિમિનેટર જીતીને આવેલી ટીમ એ પહેલી ટીમની સામે જે હારી ગઈ છે એ ટીમ સામે રમશે અને એમાંથી એક ટીમ ફાઇનલમાં જશે. એટલે કપરા ચઢાણ હોય, એના કરતાં બેસ્ટ વે છે કે ભાઈ પહેલા ક્રમે રહો અને મેચ જીતો અને જે એડવાન્ટેજ છે એડવાન્ટેજ એનો લો. કલકત્તા માટે જરૂરી છે અને કલકત્તાએ જે રીતે મહેનત કરી છે આ વખતે, હેટ્સ ઓફ ટુ ગૌતમ ગંભીર. ઘણી બધી વાર ગૌતમ ગંભીરની બીજી ચર્ચાઓ આપણે જોઈએ છે જ્યાં આપણને અમુક બાબતો એની નથી પણ ગમતી, but as far as coaching is concerned, as far as handling the team is concerned, as far as mentoring the team is concerned, he has proved himself the best in the lot. અત્યાર સુધીની જે ટીમો આપણે જોઈએ, આપણે મહેન્દ્રસિંહ ધોનીને આમાં ગણતા નથી કારણ કે એ એક અલગ જ વ્યક્તિત્વ છે. બાકીના જેટલા પણ મેન્ટર અથવા તો જેને કહી શકાય કે કોચ છે એ બધા માટે ક્યાંક એક પ્રેરણારૂપ વ્યક્તિ છે કે હા, this man can do wonders. કલકત્તાની આ ટીમને અહીં સુધી પહોંચાડવામાં જો કોઈનો મહત્ત્વનો ફાળો હોય તો એ ફાળો ગૌતમ ગંભીરનો છે. તો હું માનું છું કે કલકત્તા માટે પણ એટલી જ જરૂરી મેચ છે. અને બીજી વાત કરી તો ગુજરાત માટે તો મેચ છે જ આ અગત્યની. એટલે બંને ટીમો આજે પોતાના, ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં મેં ઉમેશ યાદવ સાથે વાતચીત કરી રહ્યા હતા કે ટીમનો માહોલ કેવો છે. ઓફકોર્સ એ એટલા બધા ઉત્સાહી નથી કે જેટલી નો આપણે જેટલી ચર્ચા કરીએ છીએ કે ભાઈ મોટા માર્જિનથી જીતે ના તે, તો એમનું કહેવું એમ છે કે yes, we are trying our level best અને અમે આગળ પ્રગતિ કરીએ છીએ. મીન્સ એમને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ આ બે ખેલાડીઓ શુભમન ગિલને સાઈની જે સેન્ચુરી થઈ એનો ઇમ્પેક્ટ કેટલો પડશે? તે કે નહીં, ऐसे तो सब बराबर ही खेलते हैं, अच्छा ही खेलते हैं, बट हाँ अच्छा खेला तो उसका ઇફેક્ટ બેટિંગ કે ઉપર દિખાઈ દેગા. એટલે એક જે કહેવાય ને મોમેન્ટમ જે બનવું જોઈએ, મોમેન્ટમ ગુજરાત ટાઇટન્સની ટીમનું જોવા મળતું નથી. એટલે ક્યાંક આ એક વસ્તુ બેકફૂટ ઉપર લઈ જાય. પણ મેચ રોમાંચક એટલે રહેશે કે બે ટીમો જબરી છે.
ગુજરાત એટલે જબરું છે કે ચેન્નઈ સુપર કિંગ્સ સામે બહુ શાનદાર રીતે જીત્યું છે. કલકત્તા એટલે જબરું છે કારણ કે જબરું છે. તો હું માનું છું કે આ એક જબરજસ્ત મેચ જોવાની મજા આવશે.
જી બિલકુલ, અને આપે આપણી વાતમાં ઉલ્લેખ કર્યો સાઈ સુદર્શન અને શુભમન ગિલનો કે જેમણે સીએસકેની સામે દમદાર જોડી તરીકે સાબિત થઈ હતી. હવે આ જોડીની વાત કરીએ તો શું આજે શુભમન ગિલ અને સાઈ સુદર્શન ગત મેચની જેમ ખરી ઉતરશે જોડી તરીકે? શું ગુજરાત ટાઇટન્સના જે સપોર્ટર્સ છે તે સારી શરૂઆતની અપેક્ષા રાખી શકે?
સી, it has been આટલી બધી મેચો થઈ, plenty of matches have been played. Gujarat ટાઇટન્સે ગુજરાતના પ્રેક્ષકોને ચીયર કરવાનો અથવા તો ઉજવણીનો મોકો આપ્યો નથી એટલો બધો. ગઈ મેચમાં મજા આવી, ઉજવણી જોવા મળી, પણ તે વખતે અનફોર્ચ્યુનેટ પાર્ટ એ હતો કે કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ બેસનાર પ્રેક્ષક એ યલો ટી શર્ટમાં જ બેઠો હતો, કોઈ ગુજરાત ટાઇટન્સના ટી શર્ટમાં બેઠો નહોતો. હા, ફ્લેગ જરૂર ગુજરાત ટાઇટન્સના ફરકાવ્યા છે, પણ જોવા તો એ લોકો ચેન્નઈ સુપર કિંગને આવ્યા હતા. એવું વાતાવરણ ક્યાંક ઊભું થયું. તો એની પાસે ઘણી બધી અપેક્ષાઓ છે. આ બે ખેલાડીઓ બહુ જબરજસ્ત છે. જે રીતે રિએક્શન શુભમન ગિલનું હતું, જેટલો ઊંચો કૂદકો માર્યો હતો એણે અને જે રીતે એણે એક્સપ્રેસ કર્યું હતું સેન્ચુરી મારી ત્યારે, ઘણા એની રિવર્સ એટલે ગંભીર નોંધ બી લીધી છે કે આટલો બધો શા માટે ઉત્સાહ એમ. પણ ક્યાંક એમ કહી શકાય કે જે સિલેક્ટર્સે એમને વર્લ્ડ કપની ટીમમાં નથી લીધો એનો આ જવાબ હતો. તો આનો અર્થ એવો કરવામાં આવે છે કે ભાઈ એનો જવાબ હતો, એટલા માટે જે ગુસ્સો છે, આક્રોશ છે, એ આક્રોશ એણે બતાવ્યો છે અને એ ઘણું બધું બોલ્યા પણ છે. તો ક્યાંક ને ક્યાંક આ જે જનૂન છે એ જનૂન આજે ખૂબ જરૂરી છે. પણ આ સામાન્ય સંજોગોમાં પરિસ્થિતિ હોત તો બનત, અત્યારની બદલાયેલી પરિસ્થિતિમાં એ આપણી પાસે એ પ્રકારનું એની પાસે બેટિંગની અપેક્ષા કરવી થોડીક વધારે પડતી ગણાય. બટ let's hope કે આ જે બે ખેલાડીઓ જેટલું સારું રમ્યા છે એ આજે કન્ટિન્યુ કરે. સી, એક વસ્તુ છે કે well begun is half done. If you are doing good in 6 overs, તમારી પાવર પ્લેની અંદર if you are comfortable with Sara run બને છે અને વિકેટ નથી પડતી, તો you are always at તમને એનો લાભ ચોક્કસ મળે. અહીંયા પરિસ્થિતિ એ છે કે પહેલાં જ શરૂઆતમાં વિકેટો પડી જાય એટલે પાછળના જે ખેલાડીઓ હોય છે એ બોગડાઉન થઈ જાય છે કે ભાઈ નહીં, આપણે 20 ઓવર રમવાનું છે, શાંતિથી રમો, રિસ્ક ના લો. અને when you don't take risk in T20 તો લોકોને જોવાની મજા. આપણે જો 89 રનમાં ગુજરાતની ટીમ આઉટ થઈ ગઈ અને બાકી ઘણી બધી મેચો એવી હારી છે કે જે હાથમાંથી નીકળી ગઈ. તો યસ, મોમેન્ટમ બન્યું છે ગઈ મેચથી, એ મોમેન્ટમને કન્ટિન્યુ કરવું ખૂબ જરૂરી છે, because it is something which is needed in every team. દરેક ટીમ માટે આ જરૂરી છે. હું માનું છું કે પર્ટિક્યુલરલી આ મેચમાં આ મોમેન્ટમ એ બહુ મોટું કામ કરી શકે એમ છે, પ્રોવાઇડેડ આ બે ખેલાડીઓ આજે રમે.
જી બિલકુલ. હવે કોલકાતાની વાત કરીએ તો કોલકાતાની જે ટીમ છે એક મજબૂત ટીમ તરીકે ઓળખાય છે અને ત્યારે તેની સામે ટક્કર લેવા શું લાગી રહ્યું છે કે ગુજરાત કઈ બાબતોનું ગુજરાત ટાઇટન્સે ખ્યાલ રાખવો પડશે અને ગુજરાતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ શું સક્ષમ છે કોલકાતાના બેટર્સને કાબૂમાં રાખવા માટે?
સી, આ એક બહુ સારો સવાલ એટલા માટે છે કે કલકત્તાની ટીમને બધા એક વાઘ આવ્યો વાઘ આવ્યો જેવી વાત હોય છે, વાત માને છે. આ ટીમ છે કે જે 12માંથી 9 મેચો જ જીતી છે, બારે બાર નથી જીતી. In short, moral of the story કે તમે કલકત્તાને હરાવી શકો છો જો તમારી રણનીતિ બરાબર હોય તો. તો આજે જે કસોટી છે એ કસોટી એના મેન્ટરની છે, એના કોચની છે. કોઈ પણ હિસાબે એને ટીમને એ રીતે તૈયાર કરવી પડશે કે આ ટીમ મોટી છે પણ એ હરાવી શકાય એમ છે. That is what is very much important. આજે સોલ્ટ તો કદાચ he is not playing, કારણ કે એની કન્ટ્રી માટે રમવા માટે જતો રહ્યો છે, પણ એની જગ્યાએ ગુરબાઝને ઉતારશે એટલે ચોક્કસપણે એક થોડોક એડવાન્ટેજ અહીંયા ગુજરાતને મળશે, કારણ કે એના ઓપનર જે સૌથી ખતરનાક રમતા હતા એ ખતરનાક રમનાર જે ખેલાડીઓમાંનો એક ખેલાડી એ આજે રમતો નથી. તો એક પહેલી વસ્તુ આ છે. બીજી વસ્તુ કે સુનિલ નારાયણની વાત કરું, સુનિલ નારાયણને મુંબઈ ઇન્ડિયન્સે બંને મેચોમાં રન કરવા નથી દીધા, મીન્સ એને કંટ્રોલ કરી શકાય છે. તો જો એને કંટ્રોલ કરી શકો તમે તો તમારી પાસે સોલ્ટ રમવાનો નથી, તમે નારાયણને કંટ્રોલ કરીને એની વિકેટ લઈ શકો છો. તો જે મોટો સ્કોર થવાની જે આશંકા હોય એ આશંકાનો અહીંયા અંત આવે છે, કારણ કે એક જ ખેલાડી એવો છે કે જે 300ની સ્ટ્રાઇક રેટથી રમે છે. He is not playing 100 ને 150, 158, આપણે એમ કહેતા કહું બહુ સરસ સ્ટ્રાઇક રેટ છે, પેલો 300થી રમે છે. એટલે એ જે પરિસ્થિતિ છે એ જો તમે કંટ્રોલમાં કરી શકો છો, you got a good bowlers. તમારી પાસે સાઈ કિશોર છે, તમારી પાસે રાશિદ ખાન છે, તો આ બધા ખેલાડીઓ, તમારી પાસે મોહિત શર્મા છે, they are there. પણ એની વિકેટ લેવા માટેની એક ચોક્કસ રણનીતિ બનાવીને ત્યાર પછી એને બોલિંગ કરવી પડશે, કારણ કે એટલો જબરજસ્ત ખેલાડી છે. ન તો એ છગ્ગો મારીને હસે છે કે નથી કોઈ ચોગ્ગો મારીને હસે. ઇવન સેન્ચુરી થઈ ત્યારે બી બેટ આટલું સહેજ ઊંચું કર્યું, એટલે એના ચહેરા ઉપર ન કોઈ ખુશીનો ભાવ છે, ન કોઈ ગમનો ભાવ છે. એટલે એ જે આવે છે એટલે બસ ચોગ્ગા છગ્ગા મારો, એક જ રટ લઈને આવે છે. એટલે એને કંટ્રોલ જો તમે કરી લો તો હું માનું છું કે મેચ જીતવાના જે ચાન્સીસ છે that will get enhance.
જી બિલકુલ. અને કોલકાતાની આપે જે રીતે વાત કરી તો આપને શું લાગી રહ્યું છે કે કોલકાતાની ટીમમાં ગુરબાઝની એન્ટ્રી થશે કે પછી નારાયણ અને સોલ્ટથી જ શરૂઆત કરવામાં આવશે? અને ખાસ તેમાં પણ વાત કરીએ તો કોલકાતાની જે બેટિંગ લાઇનઅપ છે તેના વિશે શું કહેશો, કેવી છે આ બેટિંગ લાઇનઅપ?
વેલ, આ બેટિંગ લાઇનઅપથી તો બધા દાઝેલા છે, એમાં તો કોઈ સવાલ નથી. ખતરનાક બેટ્સમેનો, આક્રમક બેટ્સમેનો, પાવર પ્લેના બધા રેકોર્ડ્સ તોડનારી ટીમ આ. સુનિલ નારાયણ અને સોલ્ટે બધા ઘણા બધા એ કર્યા છે. હા, એક સમાચાર આજે ચોક્કસ એ આવે છે કે Salt may go to his country, કારણ કે એની બાકીના કમિટમેન્ટ્સ માટે, અને આજે ગુરબાઝની એન્ટ્રી ટીમમાં થાય એવી 100% પેલી એ આવી છે કે હા, is going to be there. તો અહીંયા આગળ થોડોક એડવાન્ટેજ હું માનું છું કે the advantage is there with Gujarat, કે એક મજબૂત માણસ એ આજે રમવાનો નથી, કારણ કે સોલ્ટ ને નારાયણની જોડીએ પાવર પ્લેની અંદર બધા વિક્રમો તોડી નાખ્યા છે, એટલા બધા રન ફટકાર્યા છે અને they are really topping the table. તો અહીંયા આગળ જો એ કદાચ એ રીતના પરિસ્થિતિ બને છે તો એક એડવાન્ટેજ ચોક્કસ રહેશે. અચ્છા, ત્યાર પછી તમે આ બે ખેલાડી, પેલું ભૂત જાય ને પલિત આવે, એટલે કહેવત છે એવી કે તમારી પાસે એક ખેલાડી નહીં, તમારી પાસે જુઓ તો ખરા કેટલા ખેલાડી, એ બે જાય પછી તમારી પાસે નીતિશ રાણા છે, તમારી પાસે શ્રેયસ અય્યર છે, તમારી પાસે વેંકટેશ અય્યર છે, તમારી પાસે રસેલ છે, રિંકુ સિંહ છે, તમે ક્યાં સુધી જશો? ત્યાર પછી રિંકુ પછી અમનદીપ છે અને પછી બેટિંગ બોલિંગ લાઇનઅપ શરૂ થાય. તમે જુઓ તો ખરા કે કેટલા બધા ખેલાડીઓ એવા જબરજસ્ત બેટર, રિંકુ સિંહને કોણ ભૂલી શકે, લાસ્ટ ટાઈમ રમ્યો તો એ, રસેલને કોણ એ કરી શકે? એટલે ત્યાર પછી તમારી પાસે વેંકટેશ અય્યરને કેપ્ટન શ્રેયસ અય્યર, આ બે જોરદાર છે. તમારી પાસે ગુરબાઝ છે, પછી તમારી પાસે નારાયણ છે. તો I think it's a very solid team અને બધા જે જેમનું એક બેઝિક ફેક્ટર એ છે કે આક્રમક બેટિંગ. તમે જુઓ રસેલના શોટ જુઓ, તમે નારાયણના શોટ જુઓ, તો they are playing, આ પ્લેનેટમાં ના રમતા હોય ને આપણને એવું લાગે, એવા છગ્ગા ને એવા ચોગ્ગા એ મારે છે. એટલે આ આક્રમકતા જે છે, અને KKR is very lucky કે શરૂઆતથી સુનિલ નારાયણ અને રસેલની સર્વિસીસ અમને મળે છે અને they have retain those players. આ બે ખેલાડીઓએ ભલભલા પરિણામો બદલી કાઢ્યા છે અને ખાસ કરીને તો રેકોર્ડ જે છે એની ધૂળધાણી કરી નાખી છે, કારણ કે જે ખરેખર સાચો અને સોફિસ્ટિકેટેડ ઓપનિંગ બેટ્સમેન હોય એ પણ આટલું આક્રમક રમતો નથી કે જેટલું આક્રમક અત્યારે સુનિલ નારાયણ રમી રહ્યો છે. તો ક્યાંક એક તો એ છે, એટલે 8 બેટ્સમેનો તમારે ગણી લેવાના. એમાં બહુ સરસ મજાની વાત એ છે કે રાશિદ ખાનને પણ ઘણા બેટ્સમેનો તો બહુ એને ધોયો છે એમ કહીએ તો ચાલે, જે તમારું ટ્રમ્પ કાર્ડ છે. એટલે અહીંયા આગળ ગુજરાત પાસે પડકાર ઘણા છે, સામે ટીમ મજબૂત છે, પણ અગેન મેં કહ્યું એ પ્રમાણે કે ઓન એની બેડ ડે આ ટીમને આપણે હરાવી શકીએ છીએ. એ ગુજરાતે ક્યાંક કોન્ફિડન્સ લેવલ અપ રાખવું પડશે. આશીષ નહેરાની આ જવાબદારી રહેશે કે એની ટીમને સાયકોલોજીકલી મજબૂત કરે કે જેથી કરીને એ ક્યાંક ને ક્યાંક એક જોરદાર પ્રદર્શન કરે. તો let see, કારણ કે હું નથી માનતો કે આ ટીમને હરાવી ના શકે. એટ the same time થોડીક સ્કિલ્સની જરૂર છે. શુભમન ગિલ બેટર તરીકે, કેપ્ટન તરીકે કેટલો સફળ થયો, કેટલો નિષ્ફળ ગયો એ તો ખેર આપણે જોઈએ જ છે અત્યારે જે આંકડા છે એના ઉપરથી. પણ આજની મેચમાં કંઈક નવો ચમત્કાર થાય અને આશીષ નહેરા પિક્ચરમાં આવે તો કદાચ પરિસ્થિતિમાં થોડો ફેરફાર થઈ શકે. અધરવાઇઝ જબરજસ્ત બેટર્સ છે કલકત્તા પાસે, જબરજસ્ત બોલર્સ છે, ટીમ મજબૂત છે.
જી બિલકુલ. અને હવે ખાસ ગુજરાતના ખેલાડીઓની વાત કરીએ તો તેમાં ડેવિડ મિલર, મેથ્યુ વેડ અને જે શાહરૂખ છે તેમનો મોટો સ્કોર ખાસ એવો જોવા નથી મળ્યો. આપને લાગી રહ્યું છે કે આ ત્રણ ખેલાડીને કારણે ટીમ જે છે તે બેકફૂટ પર જઈ રહી છે?
નહીં, see, it's a team event basically. Team event is to be played by everybody. ટીમના 11 11 ખેલાડીઓ જ્યાં સુધી પોતાનું શક્ય કોન્ટ્રીબ્યુશન ના આપે ત્યાં સુધી કોઈ ટીમ બની ના શકે. You to make your team. Team making means what? કે તમે ભાઈ એક એવી ટીમ બનાવો કે જે એક સારું પ્રદર્શન કરી શકે એક યુનિટ તરીકે. એમને ખબર હોય છે કે શુભમન ગિલ અને આ બે ખેલાડીઓ ત્યાર પછીના અમે છીએ, અમારી પણ કોન્ટ્રીબ્યુશન હોવું જોઈએ કે અમે રમીએ છીએ. તમે જુઓ, ગઈકાલની મેચની અંદર એવું બન્યું, શરૂઆતની વિકેટો ગુમાવી દીધી પણ તે છતાં મિડલ ઓર્ડરના બેટ્સમેનો સારું રમી ગયા. તો that is very important. અને આજની પર્ટિક્યુલર ક્રુશિયલ મેચમાં બેટર્સ સારા છે. શાહરૂખ ખાનની તમે વાત કરી, સાંઈ સુદર્શન છે, શુભમન ગિલ છે, ડેવિડ મિલર છે. David Miller, he is terrific batter. Matthew Wade કરતાં બી હું ડેવિડ મિલરને બહુ જબરજસ્ત બેટર માનું, બટ સ્પાર્ક દેખાતો નથી ક્યાંય, ક્યાંય રન્સ દેખાતા નથી. તો ક્યાંક ને ક્યાંક બેકઅપ કરવું પડશે તમારે, તમારે તમારા કેપ્ટનને સપોર્ટ કરવો પડશે. અને બધા જ જો સારું રમે, છ જણાના નામ મેં કહ્યા તમને, રાહુલ તેવટિયા સુધી જોઈએ તો બેટર્સ તો છે, પણ દશેરાના દાડે ઘોડું દોડવું જોઈએ, એ હકીકત બહુ જરૂરી છે.
વેલ, આપણે બેટિંગ લાઇનઅપની તો વાત કરી, હવે વાત કરીએ બોલિંગ લાઇનઅપ. કોની બોલિંગ લાઇનઅપ સૌથી વધારે મજબૂત છે? એક તરફ જોવા જઈએ તો સ્ટાર્ક, હર્ષિત, વરુણ અને રસેલ, કે પછી આપણે જોવા જઈએ ગુજરાતના મોહિત, રાશિદ, નૂર અને વોરિયર. આ બંને જે ટીમ છે, આ બંનેમાંથી જે આ બોલિંગ લાઇનઅપ છે કોની મજબૂત?
તમારે ક્રેડિટ તો કલકત્તાને આપવી પડે થોડી ઘણી, because that team has got a very good bowlers. હું ગુજરાતને એમ નથી કહેતો ગુજરાત પાસે બોલર્સ નથી. મોહિત શર્મા, જેનો આઈપીએલનો એક ખરાબમાં ખરાબ રેકોર્ડ બન્યો છે કે 4 ઓવર્સમાં 70 રન આપ્યા છે, સૌથી વધુ રન આપનાર બોલર તરીકે એનું નામ રેકોર્ડમાં આવી ગયું છે. આ ખેલાડીએ છેલ્લી બે મેચોમાં જોરદાર પ્રદર્શન કર્યું છે. He came back flying colours and he has taken wickets in plenty. ઘણી બધી વિકેટો લીધી. તો અગેન તમારી પાસે એક સ્ટાર બોલર જે ગયા વખતે બી સૌથી વધુ વિકેટ લીધી હતી, આ વખતે પણ આ ખેલાડી બેકફૂટ ઉપર હતો થોડો. Now he is back in the saddle, he is bowling very well. તો આ જે ખેલાડી શરૂઆતની ઓવર્સમાં તમને જો પાવર પ્લેની અંદર કલકત્તાની બે ત્રણ વિકેટ પાડી શકે તો તમારું કામ થઈ જાય એમ છે. તમારી પાસે ત્યાર પછી રાશિદ ખાન છે, again is one of the best bowler. કેટલો અસરકારક આજે નીવડે છે. Umesh Yadav, he is another bowler જે ઓફકોર્સ સારો બોલર છે, પણ એટલું એને સફળતા મળી નથી અથવા તો એમનું નામ એટલું એ રહેતું નથી. મોહમ્મદ શમી નથી એટલે he is been highlighted. ગઈકાલે પત્રકાર પરિષદમાં બી હતા અને એણે ત્યાં સ્વીકાર કર્યો કે હા ભાઈ, ફાસ્ટ બોલરને માર તો પડે છે, એટલે મીન્સ કે that is been known by everybody. એ ખેલાડી પાસે ક્ષમતા છે કે સારી બોલિંગ કરીને એક એ અપાઈ શકે. ત્યાર પછી તમારી પાસે કાર્તિક ત્યાગી છે, he is also good bowler. Sandeep Warrier છે, એ વિકેટો લેવામાં સફળ થયો છે. શક્યતાઓ વિકેટો લેવામાં સફળ થવાની છે. તો આ બાજુ તમે જે વાત કરી, સ્ટાર્ક શરૂઆતમાં બહુ માર પડ્યો, ત્યાર પછી Starc has been a very good bowler અને એ જબરજસ્ત પ્રદર્શન કરે છે. ત્યાર પછી તમારી પાસે વરુણ છે. Varun Chakravarthy has been super this time અને આગળની મેચમાં જોરદાર. Harshit Rana again a very good bowler. તમારી પાસે વૈભવ અરોરા છે, એ પણ એક જોરદાર છે. અને સૌથી મહત્ત્વનો ના બે ખેલાડી જે બોલર તરીકે બહુ જ ઘાતક પુરવાર થયા છે, એ છે રસેલ અને નારાયણ. તો ચાર તો તમારો ઓફિશિયલ બોલર્સ અને બે તમારી પાસે હુકમના એકા, આ પ્રકારની બોલિંગ લાઇનઅપ છે. એટલે થોડોક આપણે પ્લસ પોઈન્ટ અહીંયા આપવો પડે. હા, એ અલગ વાત છે કે one good delivery and one bad shot, એમાં કોઈ પણ બેટ્સમેન મોટો આઉટ થઈ જાય, એટલે એમાં કંઈ બહુ એવું નથી કે આ ખેલાડી ક્યારેય આઉટ ના થાય. પણ એના માટે જે છે પ્લાનિંગ તમારું હોવું જોઈએ, જુસ્સો હોવો જોઈએ અને ક્યાંક એમ લાગવું જોઈએ કે ના, we can do it. A we can do it, if that is the motto, તો પછી ગુજરાત જીતી શકે છે.
જી બિલકુલ. હવે જે રીતે આપણે મેચની વાત કરી, કેટલી સ્થિતિ અત્યારે, કેટલો રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ એ પોઈન્ટ ટેબલની કે જેના ઉપર અત્યારે સૌ કોઈની નજર છે. પોઈન્ટ ટેબલની અત્યારે કેટલી વિસ્ફોટક સ્થિતિ છે અને આજની મેચના જે પરિણામ છે તે કેટલી અસર કરશે?
બહુ સરસ તમે શબ્દ વાપર્યો, વિસ્ફોટક. હકીકતમાં એવું જ છે, કારણ કે કોઈ ટીમને હજુ ખબર નથી કે મારું સ્થાન કયું છે. કલકત્તા પ્લેઓફમાં આવી ગયો, પણ એને એ ખબર નથી કે હું કયા સ્થાને છું. અત્યારે ભલે એક નંબર પર હોય, આ તક તો ક્યારેય પણ પલટી શકે છે, કારણ કે તમારી પાસે રાજસ્થાન બીજા ક્રમે રાજસ્થાન રોયલ્સ છે, એની બે મેચો બાકી છે અને બે મેચો જો જીતે છે તો 16 ને 2 18 અને 2 20, એટલે નંબર 1 પર એ ટીમ જતી રહેશે. તમારે તો સીએસકે છે, ચેન્નઈ સુપર કિંગ્સ, એના 14 પોઈન્ટ છે, એની એક મેચ બાકી છે. અહીંયા ડિસએડવાન્ટેજ છે અહીંયા, કારણ કે જો આ મેચ નથી જીતતા તો પરિસ્થિતિ વિપરીત બની શકે છે અને એ મેચ એવી ટીમ સામે છે કે જે ટીમ સતત 5 મેચો જીતી છે, બેંગ્લોર સામે. તો આ એક બહુ જ મહત્ત્વની વાત છે. બેંગલુરુ 12 પોઈન્ટ ઉપર છે. તમે વિચાર કરો, 5 સતત મેચ જીતવી, અને ગઈકાલે પણ આપણે એમની વિક્ટરી જોઈ. 12 પોઈન્ટ ઉપર છે, એમની પાસે એક મેચ બાકી છે, એટલે 12 ને 2 14 પોઈન્ટ અહીંયા બને એમના. ત્યારે દિલ્હી પાસે હવે તકો ઓફકોર્સ બહુ સીમિત રહી ગઈ છે, એક જ મેચ છે, 14 પોઈન્ટ બને ખરા, પણ એટલા મોટા માર્જિનથી બનવા મુશ્કેલ લાગી રહ્યા છે. તો એ પણ 12 પોઈન્ટ ઉપર છે અને લખનઉ પણ 12 પોઈન્ટ ઉપર છે. લખનઉના સમાચાર એવા પણ આવે છે કે દિલ્હીમાં કંઈ મેચ છે તો રાહુલ, કેએલ રાહુલ છે, ત્યાં જવાના નથી, આ ગયા નથી એવા સમાચાર છે. તો અહીંયા આગળ જો સ્થિતિ જોઈએ આપણે, અને છેલ્લે ગુજરાત ટાઇટન્સની તો વાત કરી લઈએ આપણે, કારણ કે એમની પાસે બે મેચો છે, 4 પોઈન્ટ છે. આ 4 પોઈન્ટ, 4.5 પોઈન્ટ એમને મળે, 4 પોઈન્ટ, 4.5 પોઈન્ટ મોટા માર્જિનથી જીતીને મળે. શક્યતા ઓછી પણ શક્યતાઓ છે, કારણ કે આ પ્રકારના સમીકરણ બને છે. ત્યાર પછી 14 પોઈન્ટવાળી ટીમો ઘણી બધી થઈ જશે અને ત્યાર પછી નેટ રન રેટ જેનો સારો હશે એ ટીમ ટોપ ફોરમાં પ્રવેશ પામશે. અત્યારના તબક્કે કલકત્તા નાઇટ રાઇડર્સ ટોપમાં આવી ગઈ, એમાં કોઈ પ્લેઓફમાં આવી ગઈ, એમાં કોઈ સવાલ નથી. પણ બાકીની ટીમો હજુ પણ અનિર્ણિત છે. ઇવન ફર્સ્ટ નંબરની KKR પણ અનિર્ણિત છે કે એ ફર્સ્ટ નંબર પર રહેશે કે બે નંબર પર કોઈ બીજી ટીમ આવી શકે છે. હજુ પણ રોમાંચ એવો જ છે અને હજુ પણ પહેલી ટીમ સિવાય કોઈને ખબર નથી બાકીની ત્રણ ટીમો કઈ છે.
જી બિલકુલ, એટલે જે રીતે આપે આ પોઈન્ટ ટેબલ સમજાવ્યું કે શું પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે, કેટલી વિસ્ફોટક સ્થિતિ પોઈન્ટ ટેબલની જોવા મળી રહી છે. હવે બધું જ આધાર છે આજની મેચ ઉપર છે કે આજના મેચના જે પરિણામો છે આ પોઈન્ટ ટેબલ પર કેટલી વિસ્ફોટક સ્થિતિ કે કેટલી રોમાંચક સ્થિતિ ઊભી કરી શકે તેમ છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024ના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું 11:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.